નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે યોગમાં ખૂબ જ અસરકારક ક્રિયા વિશે વાત કરવાના છીએ, જે આપણને ઘર બેઠા જ આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે, જેનું નામ છે અગ્નિસાર ક્રિયા. તો ચલો જાણીએ અગ્નિસાર ક્રિયાની રીત, તેના લાભ અને તેની કેટલીક સાવધાનીઓ વિશે. હવે વાત કરીએ અગ્નિસાર ક્રિયાના લાભ વિશે, તો આ ક્રિયા છે ખૂબ લાભકારી છે. જે લોકોની જઠરાગ્નિ મંદ રહેતી હોય, ખોરાક બરાબર પચતો ન હોય, ભૂખ ન લાગતી હોય, અપચા જેવું રહેતું હોય, ઓટકાર આવ્યા કરતા હોય, ભૂખ્યા પેટે ઓટકાર આવતા હોય, પેટ છે ફૂલેલું રહેતું હોય, કબજિયાત રહેતું હોય, તમારો ખોરાક ખાધો છે ઘણો બધો સમય થઈ ગયો તો પણ તમને ભૂખ ન લાગતી હોય, કબજિયાત રહેતી હોય. ઘણી વખત એવું થાય તમે ઓછું ખાવ છો તો ઓછો ખોરાક પણ પચ્યો ન હોય, તો ક્યાંક ને ક્યાંક તમારું પાચન છે નબળું છે. ખાસ કરીને આ લાભ આપે છે સ્વાદુપિંડ ઉપર પણ, તો જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો માટે પણ આ લાભકારી છે. આ ક્રિયા કરશો એટલે ખ્યાલ આવશે કે પેટ છે અંદર બહાર થાય છે, તો પેટના સ્નાયુઓને મજબૂત કરે છે. તમારું પેટ છે ઢીલું પડી ગયું હોય, લટકી ગયું હોય તો તેને મજબૂત કરે છે. લીવરની સમસ્યા હોય, કિડનીઝની સમસ્યા હોય, નાના મોટા આંતરડાને એક્ટિવ કરે છે. ઓવરઓલ આપણા બેઠા બેઠા જ, ઘર બેઠા જ આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. હવે કેટલીક સાવધાનીઓ છે જે આગળ ઉપર વાત કરીશ, પણ પહેલા જાણી લઈએ તેની રીત. અગ્નિસાર ક્રિયા છે સામાન્ય રીતે બે રીતે કરવામાં આવે છે, ઊભા ઊભા અને બેઠા બેઠા. ઊભા ઊભા થોડું વધારે કમ્ફર્ટેબલ રહે છે, પરંતુ આજે હું ખાસ બિગિનર માટે વાત કરીશ કે જેણે ક્રિયા હજી શરૂ કરી છે અથવા તો ક્યારેય કરી જ નથી. તો આ ક્રિયા વજ્રાસનમાં પણ કરવામાં આવે છે, પણ બધા લોકોથી વજ્રાસન થતું નથી, તો સિમ્પલ પલોઠી વાળીને કરવાનું છે. અને આ એક બાહ્ય ક્રિયા છે, તમારે શ્વાસ ભરવાનો છે અને પછી ફોર્સથી નાક અથવા મોઢેથી છોડવાનો છે. શ્વાસ બહાર છોડ્યો પછી પેટને અંદર બહાર કરવાનું છે. શરૂઆતમાં તમારું પેટ છે એ તમને આદત નહીં હોય તો હલશે પણ નહીં, હલશે તો ઓછી વાર હલશે, તો તમારે તરત બંધ કરી દેવાનું. તો પહેલા જોઈએ કઈ રીતે તમને ઈઝી પડે એટલા માટે હાથ છે થોડા ગોઠણ ઉપર. હવે શ્વાસ ભરવાનો છે અને ફોર્સથી મોઢેથી છોડશો તો તમને વધુ કમ્ફર્ટેબલ રહેશે. શ્વાસ પહેલા ભરીએ, ફોર્સથી મોઢેથી છોડીએ. હવે પેટના ભાગને અંદર બહાર કોન્સ્ટન્ટ હલાવવાનો. શ્વાસ ક્યાંય લેવાનો નથી, શ્વાસ આપણે બહાર છોડી દીધો છે. રિલેક્સ. થાકીએ એટલે રેસ્ટ. તમે કરશો એટલે ખ્યાલ આવશે કે ફ્રીક્વન્ટ યુરિનેશનની પણ જેને તકલીફ હોય એમાં પણ લાભ કરશે. ઘર બેઠા તમે તમારું પેટ છે, તમારું વજન છે એને પણ નિયંત્રણમાં રાખી શકશો. હજી એક વખત, છેલ્લી વખત ટ્રાય કરીએ. થોડી જ સેકન્ડ્સ કરવાનું. નવા નવા હો તો પ્લીઝ વધારે સમય ન કરતા. શ્વાસ ભરો.
And relax. આ ક્રિયાની સાવધાનીઓ તો ખાસ જાણવી જરૂરી છે. તમે હજી બિગિનર છો તો શરૂઆતમાં 5 વખત, 10 વખત, વધુમાં વધુ 20 વખત, પછી વધારે સમય નહીં કરવાનું. જેમ જેમ તમારા શરીરને આદત પડે એવી જ રીતે સમય છે વધારતું જવાનું. તમને એમ થાય કે તમે બરાબર કદાચ કરતા નથી તો કોઈ યોગ એક્સપર્ટની હાજરીમાં જ કરવાનું, કારણ કે ઘણા લોકો છે કપાલભાતી અને આ બંને વચ્ચે બહુ ફરક નથી ગણતા, શ્વાસ પણ લે છે, પણ આમાં ક્યાંય શ્વાસ લેવાનો નથી. આપણે શ્વાસ લીધો અને બહાર છોડી દીધો, હવે બહાર રોકેલો છે, પેટ એની મેળે હલશે. ખાસ કરીને આપણે શ્વાસને બહાર રોક્યો છે અમુક સેકન્ડ્સ માટે, તો જે લોકોને શ્વાસની તકલીફ હોય, હૃદયની તકલીફ હોય, હાર્ટ બ્લડ પ્રેશર હોય, તે લોકોએ પણ આ નથી કરવાનું. કોઈ પણ જાતની શરીરમાં સર્જરી કરાવી હોય તે લોકોએ પણ નથી કરવાનું. ડ્યુરિંગ પીરિયડ્સ આ ક્રિયા નથી કરવામાં આવતી. પ્રેગ્નન્ટ લેડીઝે પણ આ ક્રિયા છે નથી કરવામાં આવતી. જેને હર્નિયાની તકલીફ હોય અથવા તો શરીરમાં કાંઈ પણ તમને એમ થાય કે તમને આ કરીને મજા નથી આવતી, તરત બંધ કરી દેવાનું. સિવિયર બેક પેન હોય તે લોકો માટે પણ થોડું ડિસ્કમ્ફર્ટ ફીલ કરે તો પણ આ ક્રિયા છે કરવામાં આવતી નથી. પણ સ્વસ્થ વ્યક્તિ છો, તમારું પાચન નબળું છે, તમારા શરીરમાં રોગ છે, એને ધીરે ધીરે તમારે ઘર બેઠા જ દૂર કરવાના છે, તો 1 મિનિટથી શરૂઆત કરો. ધીરે ધીરે તમારે રેગ્યુલર કરશો તો આના ફાયદાઓ તમને ચોક્કસથી મળશે જ. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.